મેડિકલ કોલેજ ખાતે સાયન્સના પ્રોસ્થો ડેન્ટિસ્ટ સપ્તાહની ઉજવણી કરાઈ. સરકારી મેડિકલ કોલેજના દંત ચિકિત્સક વિભાગ અને કોલેજ ઓફ ડેન્ટલ સાયન્સના પ્રોસ્થો ડેન્ટલ વિભાગના સંયુક્ત ઉપક્રમે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત જાગૃતિ રેલી તેમજ દાંતના સંબંધિત બીમારી અંગેનો મેસેજ આપવામાં આવ્યો હતો.
આવે છે નીચે. હા, છાપાવાળાનું કમ્પ્લીટ કરી લઈએ ને તો એ છૂટા.
હું ડૉક્ટર જિજ્ઞા શાહ, પ્રોફેસર અને Head of the Department, Government Medical College, Department of ડેન્ટિસ્ટ્રીમાં છેલ્લા 30 યર્સથી ફરજ બજાવી રહી છું અને હાલમાં ઇન્ડિયન પ્રોસ્થોડોન્ટિક સોસાયટીના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મારી નિમણૂક થયેલ છે. આજના દિવસે, એટલે કે 18 જાન્યુઆરીએ, 22મી તારીખ પ્રોસ્થોડોન્ટિસ્ટ ડે તરીકે ઇન્ડિયન પ્રોસ્થોડોન્ટિક સોસાયટીએ ઉજવવાનું નક્કી કરેલું છે અને છેલ્લા ઘણા વર્ષોથી પ્રોસ્થોડોન્ટિસ્ટ ડે તરીકે 22મી જાન્યુઆરીને ઉજવાઈ રહ્યું છે. જે અનુક્રમે 18 તારીખથી લઈ અને 22 તારીખ સુધી વિવિધ જનજાગૃતિ અને દર્દીઓના લાભાર્થે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન Department of Dentistry, Medical College દ્વારા કરવામાં આવેલું છે. જે અંતર્ગત આજે સવારે 8થી 9 એક સ્માઇલ વોક અને અવેરનેસ વોકાથોન અને સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સંપૂર્ણ પ્રોગ્રામ અમારા ડીન શ્રી ડૉક્ટર ચિન્મય શાહ અને સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીના સહયોગ અને સંપૂર્ણ ડેન્ટલ ડિપાર્ટમેન્ટના સહયોગથી બહુ જ સરસ રીતે સક્સેસફુલ થયું છે, જે વોકાથોન ડિપાર્ટમેન્ટ ઓફ ડેન્ટિસ્ટ્રીથી શરૂ કરી અને કાળા નાળા, કાળા નાળાથી મેડિકલ કોલેજ અને પરત સરટી હોસ્પિટલ નર્સિંગ કોલેજ પૂર્ણ થયેલ છે અને જેમાં લગભગ 100થી 150 પાર્ટિસિપન્ટ્સે પાર્ટ લીધો છે, જેમાં મેડિકલ સ્ટુડન્ટ્સ, નર્સિંગ કોલેજના સ્ટુડન્ટ્સ તેમજ common public, department of dentistry, nursing staff, medical કોલેજના પ્રોફેસરો, ડીન સાહેબ, હોમિયોપેથી કોલેજના ડીન અને ડાયરેક્ટર ગિરીશભાઈ પટેલ સાહેબ અને એવી રીતે ઘણા બધા ડૉક્ટરોએ એમાં પાર્ટિસિપેટ કર્યું છે અને ખૂબ જ સરસ જનજાગૃતિનો કાર્યક્રમ આજે ગોઠવવામાં આવ્યો.
સરળ ભાષામાં કહીએ તો પ્રોસ્થોડોન્ટિસ્ટ એટલે શું?
પ્રોસ્થોડોન્ટિક્સ એટલે એ ચોકઠાના નિષ્ણાત જેને આપણે કહીએ, પણ હવે માત્ર ચોકઠાના નિષ્ણાત કહેવું થોડું ઓછું પડે, એટલે પ્રોસ્થોડોન્ટિસ્ટ એટલે જે તમારો દાંત નીકળી ગયો હોય અથવા તો જડબાનો કોઈ ભાગ નીકળી ગયો હોય અથવા તો કાઢવો પડ્યો હોય, એને રિપ્લેસ કરવાનું કામ જે છે એને પ્રોસ્થોડોન્ટિક્સ કહેવાય, જેમાં કાઢી રિમૂવેબલ ડેન્ચર્સ એટલે કે ચોકઠા, ફિક્સ દાંત, સ્ક્રૂ નાખીને ફિક્સ કરવાની સારવાર, આખા મોઢાના બધા જ દાંત પર કેપ પહેરાવાની જેને ફૂલ માઉથ રિહેબિલિટેશન કહીએ છીએ. કેન્સર પછી જે લોકો દર્દીઓ જડબા ગુમાવતા હોય, નાક ગુમાવતા હોય, આંખ ગુમાવતા હોય, કાન ગુમાવતા હોય, એ બધું જ રિપ્લેસમેન્ટ કરવાનું જે કામ છે એ પ્રોસ્થેટિક ડેન્ટિસ્ટ્રીમાં આવે. અને આ સિવાયના સ્માઇલ ડિઝાઇનિંગ છે, લેમિનેટ વિનિયર્સ, એટલે આવી અનેક પ્રકારની સ્પેશિયાલિટી સેવાઓ આ બ્રાન્ચમાં કરવામાં આવે છે. અને એનો આ દિવસ 22 જાન્યુઆરી અમે ઉજવીએ છીએ કે જેથી દર્દીઓમાં અવેરનેસ વધે અને દાંતની ખૂબ સાર સંભાળ લે અને દાંત ગુમાવે જ નહીં.
આખો આ સપ્તાહ ઉજવવામાં આવે છે, શું કારણ, સમાજને શું ફાયદો?
આ સપ્તાહ ઉજવવા પાછળ સમાજને મેઇન તો જનજાગૃતિ થાય અને પોતાના દાંતની સંભાળ લેતા થાય. આ ઉપરાંત જે ગરીબ દર્દીઓ છે જેની માટે અમે લોકો દર વર્ષે એક ફ્રી ચોકઠાનો કાર્યક્રમ રાખીએ છીએ, જે ચોકઠું આપણે લગભગ 10-15 દિવસે બની શકતું હોય, જેમાં 5 વખત દર્દીઓના માપ લેવા પડતા હોય છે અને એમને 5 વાર બોલાવવા પડતા હોય છે, જે અમે આ વખતે 2 જ દિવસની અંદર 50 ચોકઠા દર વર્ષે કરીએ છીએ. 50 દર્દીઓ જે ગરીબ દર્દીઓ છે ગામડે ગામડેથી ભેગા કરી અને એમને 2 દિવસમાં ચોકઠું બનાવીએ અને એમને આપીએ છીએ અને જે સંપૂર્ણપણે ફ્રી ઓફ કોસ્ટ અમે કરતા હોઈએ છીએ. અને પ્લસ આખું અઠવાડિયું ફ્રી ડેન્ટલ ચેકઅપ અને જ્યાં જ્યાં પ્રોસ્થોડોન્ટિસ્ટ છે આખા દેશમાં કે ત્યાં QR code આપેલો છે, તમે પોસ્ટરમાં જોયું હશે, તો એને સ્કેન કરે એટલે you can find your prosthodontist અને you can approach them and the treatment will be like your diagnosis will be free, એટલે તમને જે નિદાન છે એ ફ્રી થાય એવું ઇન્ડિયન પ્રોસ્થોડોન્ટિક સોસાયટીએ નક્કી કરેલ છે. અને જે સમગ્ર દેશની દરેક બ્રાન્ચ એટલે કે દરેક સ્ટેટમાં આ પ્રમાણે અત્યારે આ પ્રોગ્રામ યોજાઈ રહ્યા છે અને એના ભાગરૂપે આજે આપણે ભાવનગરમાં આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે.